સરદાર ધામના પ્રમુખ સેવક આદરણીય ગગજીભાઈ સુતરીયા આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. ફરીથી આપણે જોરદાર તાળીઓના ગડગડાટ વડે એમને વધાવીએ. ગગજીભાઈને વિનંતી કરીશ, આપ મંચ પર પોતાનું સ્થાન લેશો અને મંચને શોભાયમાન કરશો.
આ કાર્યક્રમમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આજના સમારોહના અધ્યક્ષ અને સમસ્ત પાટીદાર સમાજના આગેવાનોને એકત્રિત કરી સમગ્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર દેશના સામાજિક રીતે અગ્રણી આગેવાનો, ઔદ્યોગિક આગેવાનો ને સાથે મળી સંકલન કરી અને આપણા સમાજના જે વિદ્યાર્થીઓ છે, જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપવા માટે થનગની રહ્યા છે, ગામડાઓમાં રહે છે, મધ્યમ વર્ગના છે, નિમ્ન મધ્યમ વર્ગના છે, એવા વિદ્યાર્થીઓ માટે, દીકરા દીકરીઓ માટે ચિંતા કરીને જેમણે સમગ્ર દેશ નહીં પરંતુ દુનિયાને નવો રાહ ચીંધ્યો છે, એવા સરદાર ધામના પ્રમુખ શ્રી અને આપણા સૌના વડીલ આદરણીય ગગજીભાઈ સુતરીયા.
આપણા આજના સમગ્ર કાર્યક્રમને હવે જ્યારે આપણે આગળ વધારી રહ્યા છીએ ત્યારે આપણા સમારોહના અધ્યક્ષ એવા સરદાર ધામના પ્રમુખ સેવક આદરણીય ગગજીભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાહેબશ્રીને વિનંતી કરીશ, આપ મંચના અગ્રભાગની અંદર પધારશો અને એમને આપણે મોમેન્ટોથી જ્યારે સત્કારિત કરવા છે ત્યારે હું વિનંતી કરીશ સુરેશભાઈ કથિરિયા, જયેશભાઈ ધડુક દાતરડી, વિપુલભાઈ કે વેકરિયા મોટા ખોટવડા અને હિરેનભાઈ ક્યાડા શાંતિનગર કે આપ મંચ પર પધારશો અને ગગજીભાઈને મોમેન્ટો આપી ખેસ પહેરાવી અને સત્કારિત કરશો. આપણે સૌ આપણા બે હાથ ઊંચા કરી અને જોરદાર તાળીઓના ગડગડાટ વડે આ વ્યક્તિત્વને વધાવીએ કે જેમણે પોતાના સમસ્ત જીવનની અંદર સમસ્ત વિશ્વની અંદર વસતા આપણા પાટીદાર સમાજને એક તાંતણે બાંધી અને ખૂબ સુંદર મજાની એક એવી ઓર્ગેનાઇઝેશન, એક એવી સંસ્થા ઊભી કરી છે અને જેનું પ્રમુખ પદ પોતે ખૂબ સારી રીતે સુઘડ અને સંચાલન સફળતાથી જ્યારે નિભાવી રહ્યા છે, સમગ્ર વિશ્વના પાટીદાર યુવાનોને એ બિઝનેસની સાથે જોડવાનું કામ કરી રહ્યા છે. સાથે સાથે આપણા પટેલ સમાજના યુવાનોને જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર સંપૂર્ણ તૈયારી કરાવી અને સરકારી અધિકારી ક્ષેત્રે મોકલવાનું ખૂબ સુંદર મજાનું આગવું કાર્ય કરી રહ્યા છે, એવા ગગજીભાઈ સુતરિયાને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ વડે વધાવીએ. મહુવા જેસર સરદાર પટેલ સમાજ સુરતને આંગણે જ્યારે આપણે ગગજીભાઈનો સત્કાર કરી રહ્યા છે ત્યારે ફરીથી જોરદાર તાળીઓના ગડગડાટ વડે વધાવીએ આદરણીય શ્રી ગગજીભાઈ સુતરિયા.
કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને બિરાજમાન સમાજનું ખૂબ જ ઉત્તમ સેવા કાર્ય કરી રહ્યા છે એવા આદરણીય ગગજીભાઈ, આ પ્રસંગે.
આપણી વચ્ચે આપણા સમારોહના અધ્યક્ષ એવા આદરણીય ગગજીભાઈ સુતરીયા ઉપસ્થિત છે. વિનંતી કરીશ આપ ડાયસ પર વધારશો અને આપના ઉર્જાવાન શબ્દોથી આજે મહુવા જેસર તાલુકાના સૌ સભ્યોને લાભાન્વિત કરશો. જોરદાર તાળીઓથી વધાવીએ સરદાર ધામના પ્રમુખ સેવક આદરણીય શ્રી ગગજીભાઈ સુતરીયા.
પ્રથમ તો આપણા મહુવા અને જેસર તાલુકાના પ્રમુખ શ્રી પરબતભાઈ પટેલ અડધો કરોડ રૂપિયા આપીને સરદાર ધામમાં સ્થાપક ટ્રસ્ટી બને છે, એમણે વધાવીએ અને એમનું પહેલા સ્વાગત કરીએ. હું વિનંતી કરું છું આજના ઉદ્ઘાટક વલ્લભભાઈની ઉપસ્થિતિમાં પધારો.
આજના આપણા આ સમારોહ પ્રસંગે આપણા આગેવાન એવા આદરણીય પર્વત દાદા બગદાણા સરદાર ધામના ટ્રસ્ટી તરીકે સરદાર ધામના ટ્રસ્ટી તરીકે જ્યારે જોડાયા છે ત્યારે જોરદાર તાળીઓના ગડગડાટ વડે આપણે પરબતભાઈનું સ્વાગત કરીએ. વિપુલભાઈને પણ વિનંતી કરીશ આપ સાથે જોડાશો. ખૂબ ખૂબ આભાર. વિનંતી કરીશ ફરીથી આદરણીય શ્રી ગગજીભાઈ સુતરીયા.
જય સરદાર. હવાઓ કો ખુશ્બુ મુબારક, ફિજાઓ કો મૌસમ મુબારક, દોસ્તો કો હમારી દોસ્તી મુબારક और મહુવા જેસર તાલુકા को आठवां स्नेह मिलन कार्यक्रम मुबारक। हर रात को चांदनी का श्रृंगार नहीं मिलता, हर रात को चांदनी का श्रृंगार नहीं मिलता, हर बाग को फूलों का उपहार नहीं मिलता। अगर आप जैसे अपने लोग यहां मौजूद नहीं होता तो हमें अहमदाबाद से यहां आने का मन नहीं करता। સરદાર પટેલ સમાજ મહુવા જેસર તાલુકા આયોજિત સ્નેહ મિલન કાર્યક્રમ એવં ઇનામ વિતરણ સમારોહ કાર્યક્રમના આજના ઉદ્ઘાટક અને અમારા સ્નેહી જેમના જમાઈ કિરીટભાઈ સુખડિયા મારા મિત્ર છે અને બે કરોડ રૂપિયા સરદારધામમાં આપ્યા છે એવા વલ્લભભાઈ પટેલ ઇન્દોરથી, સંસ્થાના પ્રમુખ ભાઈ શ્રી પરબતભાઈ, સંસ્થાના સૌ ટીમના હોદ્દેદાર મિત્રો, આપ સૌને દર્શન કરવા માટે જે માધ્યમ બન્યા છે એવા ભાઈ કથિરિયાજી, સુરેશ કથિરિયાજી અને મંચસ્થ સૌ આપણી સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ, દાતાશ્રીઓ, વિશેષ આમંત્રિત મહેમાનશ્રીઓ, ઔદ્યોગિક, વ્યાપારી, સામાજિક અને કેળવણીકાર મિત્રો, આ કાર્યક્રમને જેણે સજાવ્યો છે એવા પાર્કિંગ, ભોજન, બેઠક વ્યવસ્થા માટે જેણે રાત દિવસ મહેનત કરી છે એવા સ્વયંસેવક મિત્રો બહોળી સંખ્યામાં શિસ્તબદ્ધ રીતે કાર્યક્રમને માણી રહ્યા છે, જાણી રહ્યા છે, સમજી રહ્યા છે એવા સૌ બંધુ ભગિનીઓને તમારા પ્રમુખ સેવક ગગજી સુતરિયાના સામૂહિક નમસ્કાર અને સૌનું અભિવાદન કરું છું. સુંદર, સુગઠિત, સુઆયોજિત, સંકલિત કાર્યક્રમ કરવા બદલ સમગ્ર યુવા ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને મીડિયાના મિત્રોને પણ અત્રે યાદ કરી એમને યાદ અપાવું છું કે આ મહુવા અને જેસર તાલુકો જે છે એ ભાવનગર જિલ્લાની અંદર ખૂબ અગ્રેસર તાલુકો છે, સંગઠિત તાલુકો છે અને હવે શિક્ષિત તાલુકા તરીકે પણ નામ મેળવી રહ્યો છે. મારી ભૂલ ન થતી હોય તો ગયા વર્ષે મુખ્યમંત્રી શ્રી અહીંયા પધારેલા આ સ્નેહ મિલન કાર્યક્રમમાં અને દરેક વિદ્યાર્થી જે ટોપર્સ હતા એમને બધાને લેપટોપ તમે આપ્યા છો. તમારો આપણો તાલુકાઓ ખૂબ અગ્રેસર છે, એનો વતી ખૂબ ખૂબ રાજીપો વ્યક્ત કરું છું. આજના કાર્યક્રમમાં સન્માનિત પ્રતિભાઓ અને સમાજની અને દેશની આવતીકાલ છે એવા તારલાઓ, હિરલાઓ, વીરાંગનાઓ જે એવોર્ડ મેળવવાના છે એમને એડવાન્સમાં ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. મનસુખભાઈએ સામાજિક બાબતની જરૂરી છણાવટો કરી. આજે મારે બે ત્રણ વાત ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું છે. પ્રથમ તો આપ સૌને દર્શન કરવાનો મોકો પરબતભાઈની ટીમે જે આપ્યો અને આજે મને માન સન્માન સાથે પોતાનો બનાવી અને એક સન્માન સાથે એક જવાબદારી વિશેષ મને આપી, એટલા માટે સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સમાજ ખરેખર સમાજની અંદર જે કામ કરે છે, આવા ત્રીસ ત્રીસ દિવસથી જ્યારે મહેનત કરતા હોય છે, કાર્ડ લખવાનું હોય, કાર્ડમાં કોને ક્યાં ગોઠવવા, આવા કાર્યક્રમમાં મંચસ્થમાં કોને ક્યાં બેસાડવા, બધાય મેમ્બર ભાઈ બહેનોને કાર્ડ પહોંચાડવા, એમના માટે ભોજનની, બેઠકની, પાર્કિંગની વ્યવસ્થા કરવી, આ ખૂબ મહેનતવાળું કામ છે. અને એ ઘણી બધી જવાબદારીઓની વચ્ચે લોકો કામ કરતા હોય છે. સમાજના જે સાચા સેવકો છે, માન અપમાન, સુખ દુઃખ, ગમો અણગમો, અનુકૂળતા પ્રતિકૂળતા, વ્યક્તિગત અપેક્ષાઓ, શરીર, પરિવાર, ધંધાના ભોગે જ્યારે કામ કરતા હોય છે ત્યારે એમને ઝવેરચંદ મેઘાણીએ એક પંક્તિ બનાવી છે. કામ કરતા હોય એ જશ માટે કામ નથી કરતા, સમાજ માટે કામ કરે છે, સમાજના ઉત્થાન માટે કામ કરે છે. એના માટે ઝવેરચંદ મેઘાણીએ એક વલ્લભભાઈ પંક્તિ બનાવી છે, પ્રબુદ્ધભાઈ, કે નાખો અમને જિંદગીની આગમાં, નાખો અમને જિંદગીની આગમાં, આગને પણ અમે ઓલવી દેશું. શાબાશીના બે શબ્દો કહેનારા નહીં મળે તો અમે જાતે પીઠ થાબડી લેશું, બાપ, અમે જાતે પીઠ થાબડી લેશું. એટલે થાક ઉતારવા માટે આ ટીમના માટે તેમને ખૂબ તાળીઓના ગગડાટથી અમને વધાવો. इनको कुछ नहीं चाहिए, इनको क्या चाहिए? उनको न राज चाहिए, न ताज चाहिए, न सरताज चाहिए। समाज तो इस बात के लिए तरसता है, फिर से दोबारा नया सरदार चाहिए। સાસા જનસેવકો સાહેબ, ક્યારેક ક્યારેક આપણને એમ થાય કે સમાજની શું સ્થિતિ છે. સુરેશ, મને પાણી જોઈશે ભાઈ. ક્યારેક એમ થાય કે સમાજની શું સ્થિતિ છે. આપણે સરદાર ધામના માધ્યમથી અને કેવણી ધામના માધ્યમથી અમદાવાદમાં ત્રણ હજાર દીકરા દીકરીઓ માટે હોસ્ટેલ છે. માત્ર હોસ્ટેલ નથી કે ભાઈ હોસ્ટેલમાં બાળકને પ્રવેશ આપવી, એ નાહી ધોઈને તૈયાર થઈને બ્રેકફાસ્ટ કરીને કોલેજ કરવા જાય, કોલેજ પૂરી થાય એટલે આવે, સાંજે જમે, વાંચે, સૂઈ જાય, સ્વયંભૂ ભણે, પછી દાતાઓ દાન આપે, હોસ્ટેલ બને અને વિદ્યાર્થીઓ ભણે. એનેથી આગળ વધીને આપણે હોસ્ટેલ કમ ઇન્સ્ટિટ્યૂટનું નિર્માણ કર્યું. કેવું એનું પરિણામ આવ્યું છે? આજ સુધીમાં આપણે સરદાર ધામ કેવણી ધામના માધ્યમથી class one two three officer તરીકે આડત્રીસો ને પચાસ દીકરા દીકરીઓને વહીવટી ક્ષેત્રમાં મોકલી દીધા છે. અને આપણે ઈચ્છીએ, આ તમારો તાળીઓનો ગગડાટ મને જવાબદારી વધારે, મેરી દિલ કી ધડકન बढ़ जाती है, दिल धड़कता है. युवा शक्ति के लिए धड़कने दो.
મામલતદાર કચેરી હોય કે પોલીસ સ્ટેશન હોય, સમગ્ર ગુજરાતમાં સચિવાલયની અંદર દરેક જગ્યાએ જાઓ, ધરતીપુત્રને કે ઔદ્યોગિક વ્યાપારિક ક્ષેત્રે કોઈ પણ વ્યક્તિઓને અન્યાય થતો હોય તો એ દીકરો કે દીકરી આગળ આવીને કહે કે હા દાદા, હા કાકા, લાવો તમારું કામ, તમારું કામ કરી દઉં. એ સપનું આપણું છે, સહિયારું સપનું છે. મારું કહેવાનું તાત્પર્ય એ હતું કે સમાજની સ્થિતિ શું છે? સમાજની સ્થિતિ એ છે કે સમાજનો એક વર્ગ છે એ સુખી સંપન્ન છે, સમૃદ્ધ છે. એક વર્ગ છે એ ઠીક રીતે દિવાળી સુધી સન્માન સાથે જીવી શકે છે. એક વર્ગ છે, મારે આ મંચની ગરિમા સાથે, સન્માન સાથે મારે જાહેર કરવી પડે છે, મજબૂરી છે મારી વાતની, કે સમાજનો સાહેબ, સમાજનો હું મંચસ્થ મહેમાનો બેઠા છે એને કહું છું, ઓનલાઈન આ વાત સાંભળે છે દૂરથી દિલથી, યુટ્યુબ ને ફેસબુકના માધ્યમથી બધાને કહેવું છે કે સમાજનો એક વર્ગ આદિવાસીની સ્થિતિમાં જીવી રહ્યો છે, જે કોઈને કહી શકતો નથી, રહી શકતો નથી કે સહી શકતો નથી. કારણ કે પાટીદાર સમાજ ખુમારી વાળો સમાજ છે. न किसी को कह सकते हैं, सह सकते हैं, न रह सकते हैं, पर उनके लिए क्या किया जाए? મારે દાખલો આપવો છે. આપણે જાહેરાત આપી કે એક રૂપિયામાં આઈએએસ, इस बात को ठीक से नोटिस करे और गौर करे मेरे दोस्तों, दिल को हिलाने वाली बात है. આપણે જાહેરાત આપી કે એક રૂપિયાના ટોકન ઉપર આઈએએસ આઈપીએસ થવું. એક દીકરી આવે છે, અમે ચેમ્બરમાં બેઠા, ફોર્મ ભર્યું એક રૂપિયાના ટોકન ઉપર યુપીએસસી કમ્પ્લીટ કરવા માટે, દિલ્હીમાં જવા માટે. દિલ્હીમાં પણ આપણે સેન્ટર શરૂ કરી દીધું. अब हमारे और बीच में दिल्ली के बीच में दूरी थी, वो हमने खत्म कर दी है. દીકરી ફોર્મ ભરે છે. દીકરીને પૂછ્યું, અમે ત્રણ ચાર વડીલો હતા, કે હા બેટા, તમારે આઈએએસ થવું? કે હા કાકા. મારી માતાઓ સાંભળજો બરાબર. પપ્પા શું કરે છે? દીકરી બોલવા જાય છે તો આંખમાં દળદળ આંસુ પડે છે. કાકા હિંમત એકઠી કરીને બોલે છે, ત્રણ વર્ષની હતી પપ્પા ગુમાવ્યા છે. માં માં ખેત ખેતી કરે છે, એક એકર જમીન છે ને દોઢ એકર જમીન ભાડે લીધી છે. આપણે કહીએ ને ફાર્મ ઉપર અઢી વીઘામાં ખેતી કરે છે ચાવલની. ભાઈ છેલ્લું વર્ષ કોલેજનું કરે છે. તો તારે આઈએએસ થવું? હા કાકા, મારે કલેક્ટર કે કમિશનર થવું તો અઢી લાખ રૂપિયાનો ખર્ચ લાગતો હતો.
પણ હું ક્યાંથી પૈસા કાઢું? પણ મેં જાહેરાત જોઈ, છેવાડા સુધી મારો અવાજ સંભળાય છે ને? જાહેરાત જોઈ કે એક રૂપિયામાં આઈએએસ આઈપીએસ થવું છે, હિંમત એકઠી કરીને તમારી પાસે આવીશું. સાહેબ, મારી માતાઓ, એ દીકરીને આપણે પ્રવેશ આપ્યો. આઠ મહિના પછી એ દીકરી આઈઆરએસ ઇન્કમ ટેક્સ કમિશનર બને છે. इन्हीं के लिए हम काम करते हैं, इन्हीं के लिए हमने शिक्षा के लिए दीक्षा लिया है, इसीलिए हम भिक्षा मांगते हैं समाज के पास, अपनों के पास। अपने तो अपने होते हैं, बाकी सब सपने होते हैं। सपने वो होते हैं जो तुम्हें कभी सोने नहीं देते और अपने आप जैसे लोग ऐसे होते हैं तुम्हें कभी रोने नहीं देते हैं। કોરોના પૂર્ણ થાય છે, સવજીભાઈ ધોળકિયાની ભલામણથી એક દીકરી આવે છે. ઓગણએંશી ઘટનાઓ, સુઘટનાઓ દિમાગની અંદર છે. ઉદાહરણ રૂપે તમારે મને સાંભળવો હોય ને ખાલી કરવો હોય ને સમાજની શું સ્થિતિ છે એ સાચી વાચા સાંભળવી હોય ને તો તમારે કોઈક સાધુ કથા રાખે ને અઢી કલાકની તમારે કથા રાખવી પડે તો અંદરથી વ્યથા બધી નીકળે. સવજીભાઈ ભલામણ કરી દીકરી આવે છે. પૂછ્યું દીકરીને, અમે ઇન્ટરવ્યુ લઈ કે સમાજની સ્થિતિ શું છે, આવા મંચસ્થ કાર્યક્રમની અંદર વાસ્તવિકતા મૂકી શકાય એટલા માટે વાસ્તવિકતાનું દર્શન કરાવી શકાય. ક્યાંક પોળા પડીને ખોટી જગ્યાએ પૈસો જતો હોય તો આપણે રોકી શકીએ. સાહેબ, દીકરીને પૂછ્યું કેટલા ભાઈ બહેન? દીકરીએ કીધું ચાર ભાઈ બહેન, હું મોટી છું, બે બહેનો નાની છે, ચોથો નંબર ભાઈ છે. પપ્પા તો કે પપ્પાએ દવા લીધી, એની આડઅસર થઈ, કોરોનામાં દ્રષ્ટિ ગુમાવી છે. માં ખેતીમાં મજૂરી કરે, દાડી કરે છે, જમીન પાંચ વીઘા છે. દાદાએ ખાધા ખોરાકી માટે પાંચ વીઘા દાદાએ જમીન એમની પાસે રાખી છે. માં મજૂરી કરે છે, બાપ કામ કરી શકતા નથી. દીકરીના બાવીસ વર્ષ થયા. બેટા તો તો લગ્ન કરવાને લાયક દીકરી છો બેટા. કાકા મારે લગ્ન નથી કરવા, મારા ત્રણ ભાઈ બહેનને ભણાવવા છે અને હું ઓફિસર થાવ એવી અપેક્ષા સાથે મને સવજી કાકા અહીંયા મોકલીશ. સાહેબ, એ દીકરીને આપણે પ્રવેશ આપીએ છીએ, એક વર્ષમાં ક્લાસ વન ઓફિસર બને છે ને સિત્તેર હજાર રૂપિયાનો પગાર થાય. એ કામ આપણે કરીએ છીએ. ત્રણ દીકરીઓ આણંદ જિલ્લાની આવે છે, એની પણ એ સ્થિતિ, ઘરમાં માતા પિતા નથી. આ ઘણું કામ કરવાનું પડ્યું છે. એટલે આપણે નક્કી કર્યું કે એક રોડ મેપ બનાવ્યો. બે કોઈ પણ ગવર્મેન્ટ, સ્ટેટ ગવર્મેન્ટ હોય કે સેન્ટ્રલ ગવર્મેન્ટ હોય કે પ્રાઇવેટ એનજીઓ હોય, એનજીઓ હોય કે પ્રાઇવેટ કંપની હોય, રોડ મેપ બનાવવો પડે.
આપણે રોડમેપ બનાવ્યો સરદાર ધામે અને એમાં નક્કી કરવાનું કરવામાં આવ્યું, બે હજાર સોળમાં નામ અપાવ્યું મિશન બે હજાર છવ્વીસ. એ અંતર્ગત પહેલું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું કે દસ હજાર દીકરા દીકરીઓ માટે પરવડે તેવા છાત્રાલય કમ આવા ઇન્સ્ટિટ્યૂટનું નિર્માણ કરવું. એમાં આપની જાણકારી માટે તમને કહું છું કે એક હજાર દીકરાઓ નિકોલમાં રહે છે, અઢારસો દીકરા દીકરીઓ સરદારધામમાં રહે છે, અઢારસો ને હજાર અઠ્યાવીસો, ત્રણ હજાર દીકરીઓનું છાત્રાલય ઓગસ્ટમાં લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ આપણે અમદાવાદ ખાતે. એક હજાર દીકરા દીકરીઓ માટે વડોદરા લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. અને તમે જોયું છે એક મહિના પહેલા એકત્રીસ વીઘામાં ભૂમિપૂજન, પાંચસો કરોડનો પ્રોજેક્ટ તમારા ભરોસે સરદાર ધામ યુનિવર્સિટી કમ ઇન્સ્ટિટ્યૂટ છાત્રાલય આપણે સુરત ખૂબસૂરત ખાતે બનાવવા જઈ રહ્યા છીએ, પાંચસો કરોડનું, અને એ તમારા ભરોસે એમ કર્યું છે. બીજું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું કે પાટીદાર સમાજની સંપત્તિ અને સંતતિની સલામતી માટે દસ હજાર દીકરા દીકરીઓને વહીવટમાં મોકલવા. મેં અગાઉ કીધું એમ આડત્રીસો ને પચાસ મોકલી દીધા. ત્રીજું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું કે બિઝનેસમેન પોતાનું પ્રોડક્ટનું બ્રાન્ડિંગ, માર્કેટિંગ, લોન્ચિંગ કરી શકે એટલા માટે global Patidar business summit, vibrant summit જે ગુજરાત સરકાર કરે છે એ કક્ષાની કરવી. આપણે અઢાર વીસને સમિટ કરી, બાવીસમાં સુરત કરી, ચોવીસમાં રાજકોટ ખાતે કરી અને એમાં જે કાંઈ પૈસા બચે એ દીકરીઓને એક રૂપિયાના ટોકન ઉપર આપણે સરદારધામમાં રાખી છે. આઠસો દીકરીઓને એક રૂપિયાના ટોકન ઉપર રહેવાનું, જમવાનું, તાલીમ, માર્ગદર્શન સરદારધામ દાતાઓના આશીર્વાદ સાથે આપે છે. અને ત્રણ હજાર દીકરીઓનું છાત્રાલય બનવા જઈ રહ્યું છે, એમાં પણ એક રૂપિયાના ટોકન ઉપર તમને વચન આપે છે. આપણે ગ્લોબલ સમિટ ચોવીસમાં સુરત રાજકોટ કરી, એમાં ત્રણ ત્રણ કરોડ રૂપિયા વધ્યા, એ દીકરીઓના ભાગજોર કરતા હશે ને એના ખાતામાં જમા થયા. એટલે અહીંયા સરદાર ધામ બને છે, એની જવાબદારી દરેક તાલુકાઓની છે, દરેક પરિવારની છે, દરેક ગામની છે. આપણે એ નક્કી કરવા માંગીએ છીએ કે પાટીદાર સમાજની નવી પેઢી શિક્ષિત, દીક્ષિત, વિકસિત થાય અને વહીવટી તંત્રમાં અધિકારીઓ મોકલીએ એટલે રક્ષિત થાય. આ આપણું સહિયારું સપનું છે. ચોથું લક્ષ્ય છે B to B, P to P network દ્વારા બિઝનેસની આપલે થાય. અને ગ્લોબલ સમિટની જ્યારે વાત કરું છું કે બે હજાર છવ્વીસમાં Global Patidar Business Summit Far East, Africa, Bharat, Europe અને અમેરિકાના દસ હજાર બિઝનેસમેનો એક પ્લેટફોર્મ પર અમેરિકામાં મળે, ત્યાંનો પ્રેસિડેન્ટ જે હોય તે અને આપણા તેજસ્વી વડાપ્રધાન મોદી સાહેબ બે હારે મળીને દીવો પ્રગટાવે એવી ગ્લોબલ સમિટ બે હજાર છવ્વીસમાં જુઈશ એટલે યહૂદી સમાજની બરોબરી કરવા માટે જઈ રહ્યા છે. हम छोटा नहीं सोचते हैं, बड़ा सोचते हैं, हटके सोचते हैं। क्यों? कि हमारा बाप सरदार है, इसीलिए हम हटके सोचते हैं, दूर का सोचते हैं और ऊंचा सोचते हैं। પાંચમું લક્ષ્ય છે યુવા સંગઠન ખૂબ સારી રીતે કામ કરી રહ્યો છે. તો મિત્રો, હવે વાત ટૂંકમાં એટલી જ કહેતો જાઉં છું કે પાટીદાર સમાજનો એક વર્ગ સમૃદ્ધ છે, એ મહાજનની ભૂમિકામાં છે. મહાજનની ભૂમિકામાં હોય છે, એની ત્રણ જવાબદારી છે. એક, એને એનેથી બિલકુલ શિસ્તબદ્ધ જીવન જીવવું પડે છે. મહાજનની સ્થિતિમાં એક પાટીદાર સમાજનો સમૃદ્ધ વર્ગ છે, શિક્ષિત વર્ગ છે, સમજદાર વર્ગ છે. એ સારું બોલવું, સારું ખાવું, સારું પીવું અને સારું કામ કરવું અને પોતાના ધનનો, પોતાની સંપત્તિનો ઠીક રીતે સમાજમાં ઉપયોગ કરવો, સમાજના ઉત્થાન માટે આ પહેલો એમનો સમાજ ધર્મ બને છે. એટલે ઈશ્વરે આપણને જે કાંઈ સંપત્તિ આપી છે, ટ્રસ્ટીશીપ બનીને, ટ્રસ્ટી બનીને એ સંપત્તિનો સમાજના ઉત્થાન માટે ઉપયોગ કરવો. બીજો એમનો ધર્મ બને છે કે અહીંયા તમે સન્માન કરવા જઈ રહ્યા છો પ્રતિભાવો, કે સમાજ માટે જેમનું જીવન સમર્પિત છે, અર્પિત છે અને સમાજ માટે જે લોકો કામ કરે છે ઘસાઈને, જેમની પાસે પૈસા નથી પણ ઘસાઈને વિચાર સાથે કામ કરે છે, એવા વતનના રતનનું જતન કરવું આ બીજો ધર્મ છે. સહી હે ને ભૈયા? કોઈ ગલત હોય તો બોલ દેના, રોકના હમકો. અને ત્રીજો ધર્મ એ છે એમનો, એ સક્ષમ, સબળ, સમૃદ્ધ હોવા છતાં ક્યાંય પોતાની સંપત્તિનો દેખાવ ન કરે. એ अच्छे लोगों के लिए इशारा मेरा है. અમારે અમદાવાદમાં સાયન્સ સિટીથી લઈને, વલ્લભભાઈ તમને ખબર છે, કર્ણાવતી ક્લબ સુધી સમૃદ્ધ એરિયા છે. મેં પૈસાવાળાને ત્યાં કોઈ દે વરઘોડા જોયા નથી. ત્યાં અમદાવાદમાં વરઘોડા નથી જોયા.
કાઢવા, એમાં કાંઈ વાંધો નથી, પણ નાના નાના ટ્રાફિકમાં તકલીફ ન થાય, પ્રદૂષણ ન થાય, ખર્ચો ન થાય, ખર્ચા ન થાય, ચર્ચા ન થાય, ખર્ચા ચર્ચા પરચામાંથી બહાર આવીએ, બરાબર ને? તો મેં કીધું એમ પૈસાવાળા વર્ગની ખૂબ જવાબદારી બને છે. બીજી વાત, સમાજનો મોટો ભાગનો વર્ગ જેમ દોરો એમ દોરાય છે, એટલે આગેવાનોની સાચી ફરજ બને છે કે સમાજને ઠીક દિશામાં દોરવો. સમાજને દસ વર્ષમાં આપણે એની તસવીર બદલવી છે, તો આપણે એના માટે શું કરવાનું છે એ હું ટૂંકમાં કહીશ કે આપણે અહીંયા સંકલ્પ લેવાનો છે. મારે યુવાનોને કોઈ મને કોઈ એક આવીને કાનમાં કીધું કે યુવાનોને સંદેશ આપો, યુવાનોને વ્યસન વિશે કાંઈક કયો, એના ટેન્શન વિશે કામ કરો, કયો કાંઈક. મેં કીધું મારે કોઈને આદેશ ઉપદેશ સંદેશ આપવો નથી. હું કેવું જીવન જીવું છું હું એ વાત કરી નાખું બે મિનિટની અંદર કે હું સવારમાં પાંચ વાગ્યે જાગું છું, એક દિવસ યોગા કરું છું અને ત્રીસ મિનિટ ચાલું છું. બીજે દિવસે જીમ કરું છું, Chest, shoulder, tricep, abs, legs, back, bicep, સો પુશઅપ લગાવું છું. ગરમ તાજું ખાઈએ છીએ આપણે. जिनको हिट रहना है उनको फिट रहना पड़ेगा, क्योंकि विकास की मीट करना है. બીજો સંદેશની હું જે જીવું છું એ માનું છું કે બીજાની વાત બરાબર શાંતિથી સાંભળું છું, સમજું છું ઠંડા દિમાગથી, અને મારા લક્ષ્ય મુજબ જીવન જીવવાનો પ્રયત્ન કરું છું. ત્રીજી વાત, કોણ કોણ શું કહે છે એની હું પરવા કરતો નથી, જે લક્ષ્ય નક્કી કર્યું હોય એ દિશામાં કામ કરીએ છીએ. ચોથી વાત, જીવનમાં લક્ષ્યને એક જેને કહેવાય ને લક્ષ્યને એક સાધના બનાવી દઉં છું અને જીવવાનો પ્રયત્ન કરું છું. આગળ જતા આપ સૌ યુવાનો સરદાર ધામની મુલાકાત લ્યો, ઔદ્યોગિક વ્યાપારી સરદાર ધામની મુલાકાત લ્યો, ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ, કેદારનાથ ચાર ધામમાં જાઓ, ઉત્તરાખંડમાં પાંચમું પાટીદાર સમાજની એકતાનું ધામ, યુવા શક્તિના સર્વાંગી વિકાસનું ધામ સરદાર ધામની પણ મુલાકાત લેજો, તો તમને કેમ થશે કે કેવું કામ થાય, કેવી રીતે કામ થાય. આજે સંકલ્પ એક મિનિટ માટે હું લેવડાવું છું અને મારે એક મિટિંગમાં જવાનું છે, એ પણ સરદાર ધામના કામથી જવાનું છે. પૈસા માગવા માટે જવાનો છું. રોજ એક કરોડ જોઈએ છે. બિગર દામ સે વિકાસ કા કમાલ ઓર ધમાલ નહીં હોતા ભૈયા.
એક મિનિટ માટે બધાને કસરત થશે અને સંકલ્પ લેવાઈ જશે. એક મિનિટ માટે સૌ મંચસ્થ મહેમાનો અને આપ ઊભા થશો. એક મિનિટ માટે ડાબો હાથ આપણા આત્મા તરફ રાખશો, જમણો હાથ આગળ રાખજો. અમે સરદાર વલ્લભભાઈ પટેલ સરદાર વલ્લભભાઈ પટેલના વિચારિક વારસદારો સરદાર પટેલ સાહેબના સાનિધ્યમાં સંકલ્પ લઈએ છીએ કે બિનજરૂરી રૂઢિ રિવાજો, અંધશ્રદ્ધા, ખર્ચા, ચર્ચા અને પરચા તેમાંથી શક્તિ એકત્રિત કરી, બચત કરી યુવા શક્તિમાં રોકાણ કરશું. યુવા પેઢીને શિક્ષિત, દીક્ષિત, વિકસિત અને રક્ષિત કરીશું. ધન્યવાદ. જય સરદાર, જય હિન્દ, વંદે માતરમ. Thank you.
ખૂબ બધી તાળીઓના ગડગડાટ વડે આપણે આદરણીય ગગજીભાઈને વધાવીએ.